હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવશું Patra. તો એની માટે હું પતરવેલીના પાન લાવી છું, 500 ગ્રામ જેવા છે. તો એને નસો કાઢીને સરસ ધોઈ અને લૂછીને કોરા કરી લીધા છે અને નસો બહુ ધ્યાનથી કાઢવી પડે છે. તો હવે એની માટે મસાલો તૈયાર કરી દઈએ. આદુ, મરચાં અને લસણની પેસ્ટ કરી લઈએ. એકદમ ઝીણી પેસ્ટ કરવાની છે. હવે ચણાના લોટમાં બધા મસાલા કરી લઈએ. એમાં મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, અધકચરી વલિયારી દળેલી અને મીઠું. આદુ મરચાંની જે પેસ્ટ કરી છે એ નાખી દઈએ અને ગોળ આમલીનું પાણી. સાંધાનો દુખાવો હોય તો લીંબુ અને ગોળ અથવા ખાંડ નાખી શકો. થોડું તેલ નાખ્યું છે. બધું હવે થોડું થોડું પાણી નાખી અને ખીરું બનાવી દઈએ. એમાં અજમો મસળીને નાખવાનો છે, એનાથી સુગંધી બહુ સરસ આવે છે. મરી પાવડર નાખીએ, લીલા ધાણા, બધું સરસ મિક્સ કરી લઈએ. ખાવાનો સોડા અને ઉપર લીંબુનો રસ નાખી દઈએ. 2-3 મિનિટ માટે એકદમ ફીણવાનું છે. હવે થાળી ઉપર પાન લઈ અને આવી રીતે 4-5 પાન ગોઠવી અને લગાવી લેવાના. પાન બહુ મોટા હોય તો રસોડું નીચે સાફ કરીને એની ઉપર પાથરો તો પણ ચાલે. આવી રીતે બીડા વારી લેવાના. પાન મોટા છે એટલે રસોડા ઉપર પાથરીને જ હું લગાવીશ. 5થી 6 પાન મૂકી શકાય. લોટ માપનો જ લગાવવાનો છે. વધારે લગાવશો જાડો તો મોઢામાં ખાશો ત્યારે લોટ લોટ જ આવશે. પાતળું પાતળું લેયર જ કરવાનું છે.
આને પણ વાળી લઈએ અને બફાવા મૂકી દઈએ. સરસ બફાઈ ગયા છે અને એના પીસ કરી લીધા છે. હવે તેલની અંદર રાઈ, જીરું, લીલા મરચાં, લીમડાના પાન અને છેલ્લે તલ નાખી અને સાંતળી લેવાના. એમાં પાતરાના બધા પીસ જે કર્યા છે એ નાખી દઈએ. સરસ મિક્સ કરી અને પ્લેટમાં કાઢી અને એની ઉપર ચીઝ નાખવી હોય તો નાખી શકાય, મેં નાખી છે. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો. ચીઝ બહુ સરસ લાગે છે. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.